જો હવે તકલીફની એ વાત થઈ ગઈ છે, દુઃખ લાગે આપણે સમાજની, આપણે એક એવી સ્થિતિમાં આવી ગઈ છે કે બાયોડેટાની અંદર લખવું પડે છે આપણે બધાએ કે આ લોકોએ લગ્ન પછી તરત જુદું રહેવું પડશે. જે લોકોને ખબર હશે કે અત્યારે સૌથી વધુ પ્રોબ્લેમ છૂટાછેડાના એટલા માટે થાય છે કે બે વ્યક્તિઓ વચ્ચે બોન્ડિંગ બનાવી શકે ને એવું કોઈ વડીલ ઘરમાં નથી. વડીલ હોય તો બે જણને છાના રાખે અને ક્યારેક વડીલની હાજરીના હિસાબે તમે બોલવામાં કંટ્રોલ કરી નાખો. બે શબ્દો ઊંચા અવાજે બોલવા હોય તો એમ થાય પપ્પાજી બેઠા, મમ્મીજી બેઠા, નથી બોલવું. અને તમે બહાર જતા રહ્યો કે રસોડામાં જતા રહ્યો અને એટલી વારમાં તમારું મન શાંત થઈ જાય. પણ હવે કેવું થયું છે કે કાંઈ પણ નાની એવી ઘટના પણ દીકરીના ઘરમાં થાય અને દીકરી રૂમમાં આવે એટલે પહેલો વહેલો મમ્મીને ફોન કરે, આજે તો મને મારા સાસુએ આ કહી દીધું. એટલે સાસુ તરત, મમ્મી તરત જ અંદરથી કે જો બેટા એક વસ્તુ યાદ રાખજે, આજે સહન કરીશ ને તો તારે રોજે રોજ સહન કરવું પડશે. ધારો કે દીકરી છે એ લગ્ન પછી વહેલી ઉઠી જાય છે 7 વાગે અને મમ્મીનો ફોન જાય સવાર સવારમાં અને દીકરીને એમ કહે કે બેટા ઉઠી ગઈ? દીકરી એમ કે હા મમ્મી ઉઠી ગઈ. અહીંયા તો કેવી મોડી સુઈ રીતે જોયું, મારી દીકરીને ઉઠી જવું પડ્યું. એટલે ઓલી છોકરીના મનમાં કોઈ વિચાર પણ ન હોય વહેલા ઉઠી જવાનો, પણ એને તરત એવો વિચાર આવે કે હા સાસરે વહેલું ઉઠી જવું પડે લે. પછી પાછો 12 વાગે ફોન કરે, શું રસોઈ બનાવી? તમે જે શીખવાડ્યું હોય એ જ બનાવ્યું હોય એણે. એ વખતે મારે દરેક મમ્મીઓને વિનંતી કે તમારી દીકરી ફરિયાદ કરવા માટે પણ કે એની સાસુ કેવી છે, એના સસરા કેવા છે, એની નણંદ કેવી છે, એનો દેર કેવો છે, એવી ફરિયાદ કરવા માટે પણ તમને ફોન કરે ત્યારે એક મમ્મી તરીકે, એક સ્ત્રી તરીકે તમારી ફરજમાં આવે કે તમારી દીકરીને તમે કહો કે બેટા આપણા ઘરની ફરિયાદ તું ઘરમાં કરી શકવાની છો, તો તું ઘરની ફરિયાદ મને કર. તમે ઈચ્છતા હો કે તમારી દીકરીનું ઘર એકચ્યુઅલી ચાલે અને સરસ રીતે ચાલે. આ તો કેવું છે ખબર છે, દીકરી છે એ રમતું ગમતું ફૂલ હોય તો દીકરાની વહુ પણ. જો મારી કોઈ દિવસ એવી દલીલ નથી રહી, એક બહુ ગેરસમજણ છે કે અમે તમારી દીકરી વહુને અમે દીકરીની જેમ રાખીએ. ના, એને પુત્ર વધુની જેમ જ રાખો, કારણ કે પુત્રથી વધુ છે. એને ઘર, સંસ્કાર અને સભ્યતાને આગળ લઈ જવાની છે. એને તમારા નિવેદય યાદ રાખવાની છે અને તમારી રીતો યાદ રાખવાની છે. પણ એનો અર્થ એ નથી કે તમે એને ફ્રીડમ ન આપો. તમે તમારી દીકરીને ફોન કરો અને 2 કલાક વાત કર્યા પછી તમારી દીકરી એમ કે મમ્મી હું ફોન મૂકું, એટલે ફોન મૂકતી વખતે મા તરીકે આપણે એમ કહીએ 2 મિનિટે વાત કરવાનો બિચારીને ટાઈમ નથી હો. હવે એની દીકરાની વહુ જો એની મમ્મી સાથે વાત કરતી હોય તો આપણે 3 જણને ફોન કરીને કહીએ સવારની મમ્મી યાર મંડીશ વાત કરવા, બાયણું બંધ કરી દઈએ. તમે કરો તો કશું નથી, એ કરે તો આટલી બધી મોટી પ્રોબ્લેમ થઈ જાય એમ. અત્યારે તમને હંમેશા એવું લાગશે કે કન્યા કેળવણી ઉપર, સ્ત્રીઓના સંસ્કાર ઉપર આટલો બધો સભ્યતાએ ભાર શું કામ મૂક્યો છે? એ ભાર એટલા માટે મૂક્યો છે કારણ કે સ્ત્રી એક જ છે કે જે ઘર અને સભ્યતાને બનાવી શકે છે, જોડી શકે છે, એટલે એના ઉપર ભાર મૂક્યો છે. એટલે એને સમજાવવામાં આવે છે, એટલે એને કહેવામાં આવે છે કે તું નહીં કરને તો આ કોઈ નહીં કરી શકે, તું જતું નહીં કર તો આ કોઈ નહીં કરી શકે, તું માફ નહીં કરી શકે. અને માફી તો આમ દિલથી દેવાની રાખો. એકવાર દઈ તો જોજો તમે કેટલા હળવા અનુભવશો. વારા ઘડીએ આપણે પુરુષો ઉપર શંકા કર્યા રાખીએ. 5:30 પછી દરેક સ્ત્રીની અંદર એક પોલીસવાળા ભાઈ જાગ્રત થાય, ક્યાં ગયા હતા, કે મોડું થયું.
અને ભાઈઓને કહું કે લગ્નના 20-22 વર્ષ પછી તમારા પત્ની તમારા ઉપર શંકા કરતી હોય તો ગર્વ લેવો, હજી તમારામાં કાંઈક એવું છે, એમ લાગે ચિંતા જેવું છે કે આ ભાઈ કેટલા હજી દેખાવડા છે, હજી એમાં શક્યતા છે. આનંદ લેવાય આવી વસ્તુનો. તો જે સ્ત્રીઓ શંકા કરે છે એણે પોતાની જાત ઉપર આત્મવિશ્વાસ નથી, એટલા માટે શંકા જાય છે. તમને તમારી આવડત, તમારા કર્યા, તમારા પ્રેમ ઉપર ભરોસો નથી, એટલે તમારે કોઈ બીજી વ્યક્તિ ઉપર શંકા કરવી પડે. બાકી તો કોલર ઊંચા કરીને કહીએ નહીં, મારા જેવો પ્રેમ કરી શકતો હોય તો જાને બહાર, મારી જેવો તને કોઈ સાચવી શકે તો છૂટશે. આપણા કર્યા ઉપર આપણને એટલો ભરોસો હોવો જોઈએ કે આ ડીએનએને મારા જેટલું મારી કક્ષાએ કોઈ સાચવીને પ્રેમ કરી જ ન શકે. મારી આવડત ઉપર મને એટલો ભરોસો છે. પણ આપણને આપણી આવડત ઉપર જરાય ભરોસો નથી. અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓ છેલ્લે ચોક્કસ ને ચોક્કસ અરીસામાં જોઈને આવી હશે કે હું કેવી લાગુ છું. અને આપણે જ્યાં સુધી આપણને ગમે એવા ન લાગીએ ત્યાં સુધી આપણે ઘરની બહાર નથી નીકળતા. હવે આમાંની એક પણ સ્ત્રી એવું કે કેમ આવો લીલો કલર પહેર્યો, આપણે આખો મૂડ મરી જાય કે આ તો હારો તો નથી હારો. આપણે ત્રણ જણને પૂછીએ કે આ કલર નથી હારો લાગતો, આ કલર નથી હારો લાગતો. ખબર નહીં ગામના સર્ટિફિકેટ લેવાની આટલી બધી ટેવ કેમ પડી છે આપણને કે કોઈ એક વ્યક્તિ તમને કહે તો તમે દેખાવડા, કોઈ એક વ્યક્તિ કહે તો તમે સંસ્કારી, એક વ્યક્તિ કહે તો તમે એટલા સારા. એક વસ્તુ યાદ રાખજો, ગામનો પ્રેમ લેવાય, ગામના પ્રમાણપત્ર ન લેવાય કોઈ દિવસ. ખુલીને જીવો, ખુલીને. કોઈ કેમ કે ને કે આ લીલો કલર નથી સારો લાગતો તો બહુ પ્રેમથી કહે મને બહુ ગમે છે. અને પરણેલા એની પાસે તો રામભાઈ તમારા ભાઈનું બહુ ગમું આમાં. સામેવાળા એના વરને ફોન કરે હું તમને નથી ગમતી. સામેવાળાના મગજમાં ડાઉટ નાખી દેવાય, આપણે થોડોક ડાઉટ લઈને ઘરે પાછા આવે. જે દિવસે તમને તમારી જાત ઉપર ને તમારી ચોઈસ ઉપર શ્રદ્ધા બેઠશે ને એ દિવસે જ તમારી કરોડરજ્જુ સિદ્ધિ થશે. બાકી બધી વુમન એમ્પાવરમેન્ટની વાતો સાઈડમાં રહી જશે. પુરુષો આગળ એટલા માટે છે કારણ કે પુરુષો અરીસો નહીં ભવિષ્ય જોવે છે. અને યાદ રાખજો, સંઘર્ષ કરતી સ્ત્રીનું સૌંદર્ય સુંદર સ્ત્રી કરતા ક્યાંય ચડે છે. આમાંની કેટલી એવી સ્ત્રીઓ હશે કે ત્રણ ઘરના કામે કરતી હશે, પતિને પણ સાચવતી હશે, સાસુ સસરાની દવા પણ કરતી હશે અને સંતાનોને ભણાવતી પણ હશે. એ સ્ત્રી પૂજનીય અને વંદનીય છે. પણ સમાજ પાસે બે હાથ જોડીને વિનંતી છે કે સમાજ પાસેથી પૂજાની અપેક્ષા ન રાખો કે તમારી પૂજા કરે, અર્ચના કરે. સમાજ પાસે ગૌરવની અપેક્ષા રાખો. તમે તમારા ઘરેણાના કારણે નહીં, તમારી સંસ્કારના કારણે રૂડા લાગો છો. યાદ રાખજો, ઘરેણા તો આવજાવ કરશે. 10 ઘરેણા પછી તમારી સામે કોઈ નહીં જુએ અને સાવ લીરા જેવા વસ્ત્રોમાં એક 10 જણા આવીને તમને પગે લાગી જશે, કારણ કે તમારું ઓઢણું તમારો સંસ્કાર છે, તમારી આવડત છે, તમારી વાચા છે, તમારી મીઠાશ છે, જેના કારણે 10 જણા તમારી પાસે આવે. તમારા અવાજમાં એવું મરમ હોવું જોઈએ કે કોઈકને એમ થઈ જાય કે અડધી રાત્રે રોવાનું મન થાય તો આ સ્ત્રીનો ખોળો મને જોઈ.